તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ મારો પંખો છે એ કેટલો ધીમો હાલે છે. જો તમારે પણ આ રીતના પ્રોબ્લેમ હોય, પંખો ધીમો હાલતો હોય અને સ્પીડ ન આવતી હોય, બરોબર છે, તો તમને હું એક એવી ટ્રીક બતાવીશ કે જે તમે માત્ર ને માત્ર 30 રૂપિયામાં ખાલી તમારો પંખો જો જે છે તે હાઈ સ્પીડ કરી શકો. ખાલી તમારે 30 રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે. તો શું કરવાનું છે એ હું તમને બતાવીશ, પણ પહેલાં તમને એ બતાડી દઉં કે મારો પંખો છે એ એકદમ હાવ ધીમો ફરે છે. જ્યારે રેગ્યુલેટર છે એ તમે જોઈ શકો છો 5 નંબર ઉપર છે, એ બી હું તમને બતાડી દઉં છું. આ જો તમે જોઈ શકો છો, મારો જે રેગ્યુલેટર છે એ બી 5 નંબર ઉપર છે અને પંખો એકદમ હાવ ધીમો ફરે છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સાવ ધીમો પંખો ફરી રહ્યો છે. તો ચાલો હવે હું તમને બતાડી દઉં કે આના માટે તમારે શું કરવું. તો સૌથી પહેલાં હું મારો પંખો જે છે તે બંધ કરી દઉં છું. અહીંથી મારો પંખો જે છે એ બંધ કરી દઉં છું. તો આ જો capacitor છે, આ capacitor તમને માર્કેટમાંથી મળી જશે સમથિંગ 30 રૂપિયાની આસપાસમાં. તો મેં જે capacitor લીધું છે, જે capacitor છે તે હેવલ્સનું છે. તો તમને કંઈ બી માર્કેટમાં મળી જાય તો તમે નાખી શકો છો. તો હેવલ્સનું છે અથવા બીજી કોઈ અધર બ્રાન્ડનું. તો તમારે ઓઇલવાળું capacitor લેવાનું રહેશે, જે ટકાવમાં પણ સારું આવશે, બરોબર છે, અને સ્પીડમાં પણ સારું હાલશે. તો આ capacitor તમારે 30 રૂપિયાની આસપાસમાં મળી રહેશે માર્કેટમાં. તો ચલો હવે હું તમને બતાડું કે આ capacitor કેવી રીતના ચેન્જ કરવું. તો આ મેં પંખો બંધ કરી દીધો છે અને હવે જો અહીંયા મારું જે capacitor છે એ જૂનું એ આપણે બદલી નાખશું અને કેવી રીતના બદલાવશું એ હું તમને બતાડું છું.
સામેની લાઈટ આવશે ને?
મેં સામાન્ય લાઇટ બંધ કરી દીધી છે, કેમ કે સામાન્ય લાઇટમાં પ્રકાશ આવે છે એટલા માટે કનેક્શન પ્રોપર નહીં દેખાતા. એટલે હવે તમે જોઈ શકો છો કે અહીંયા કેપેસિટરના જે કનેક્શન છે એ કેવી રીતના કાઢવા અને બીજું capacitor કેવી રીતના બેસાડવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ હું capacitor કાઢી રહ્યો છું, બરોબર છે. અને એના જો આ નીચેના બે સ્ક્રૂ છે એ બે સ્ક્રૂમાં કનેક્શન આપેલા છે. તો આજે તમે જે રીતના કાઢો એ રીતના જ પાછા ફિટ કરવાના રહેશે. એ કનેક્શન તમે યાદ રાખજો.
અને આ આપણું હેવલ્સનું જે capacitor છે એ રીતનું કનેક્શન કરી નાખવાનું, જે પહેલાં જૂનામાંથી જે રીતના કનેક્શન કરે છે, બરાબર, એ રીતના કનેક્શન ફિટ કરીને અને પહેલાં આમાં બેસાડી દેવાના રહેશે. તો કેવી રીતના હું ફિટ કરું છું અને કનેક્શન કરું છું એ તમે ધ્યાનથી જોજો અને તમારે પણ આ રીતના કરવાનું રહેશે. અને જે રીતના કનેક્શન કાઢો એ રીતના જ કનેક્શન નાખવાના અને ઊંધા સીધા કનેક્શન ન લાગે એ ખાસ ધ્યાન રાખજો, નકર તમારો પંખો બંધ થઈ શકે છે.
ઊંધો.
અને જો ઊંધા કનેક્શન આપો તો ઊંધો પણ ફરી શકે છે, એટલે કનેક્શન આપવામાં એક ખાસ ધ્યાન રાખજો. તો આ મેં બંને કનેક્શન કરી નાખ્યા છે અને પાછળથી આપણે કેપેસિટરને જે આવે છે એમાં સ્ટેન્ડ, જે કેપેસિટરનું સ્ટેન્ડ આવે છે એમાં પણ અમે capacitor બેસાડી દીધું છે, એટલે તે લટકે નહીં એમાં. તો અહીંયા જોઈ શકો છો કે આપણે હેવલ્સનું જે મારી પાસે capacitor હતું તે મેં ફિટ કરી દીધું છે. અને હવે આપણે ચાલો ચેક કરીએ. તો હવે હું સ્વિચ ચાલુ કરું છું, બરોબર છે. તો તમે જોઈ રહ્યા છો કે મારો પંખો જે ધીમો ફરતો હતો તે અત્યારે ફૂલ સ્પીડમાં થઈ ગયો છે. એટલે તમારે પણ માત્ર ને માત્ર 30 રૂપિયાનું capacitor આવે છે માર્કેટમાં, તમને મળી રહેશે કોઈ બી. તો તમે પણ કોઈ પણ capacitor નાખીને તમે હાઈ સ્પીડ પંખો કરી શકો છો.